તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે, તે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે જે એક યુવાનને ઢોરમાર માર્યો છે, એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને એક ઢોરમાર માર્યો છે અને નંગ કરીને માર્યો છે. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર હતી કે ગણેશ ગોંડલને એમ કહેવાય છે ગિરફ્તાર કરી લેવામાં આવ્યો છે, પરંતુ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે દલિત સમાજનું એવું કહેવું છે કે અમને હજી કોઈ પણ સંતોષ થઈ નથી. હજી એમ કહેવાય છે કે જે જામીન હતા, જામીન પણ નામંજૂર કર્યા છે અને રિમાન્ડ પણ નામંજૂર કરી છે. એટલે હાલ એમ કહેવાય છે કે 12 તારીખે ગોંડલની અંદર મહારેલી કાઢવા જઈ રહ્યા છે દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલને હાલ એમ કહેવાય છે કે જૂનાગઢની પોલીસે પકડીને ગિરફ્તાર કરી લેવામાં આવ્યો છે, પણ હાલ એમ કહેવાય છે કે દલિત સમાજનું એવું કહેવું છે કે હજી કંઈ પણ એને સજા મળી નથી. જ્યાં લગી એને સજા ના મળે ત્યાં લગી અમે નીચે બેહવાના નથી. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એવું બતાવવામાં આવી રહ્યું છે, દલિત સમાજનું એવું કહેવું છે કે જ્યાં લગી એને સજા ના મળે ત્યાં લગી અમે આંદોલન કરવાના છે અને રેલી પણ કાઢવાના છે. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલે એમ કહેવાય છે કે જે દલિત સમાજના યુવાનને ઢોરમાર માર્યો છે અને નંગ કરીને માર્યો છે, અને હાલ એમ કહેવાય છે ગણેશ ગોંડલને તો ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે, પણ કોઈ પણ હજી સજા મળી નથી. અને હાલ આ દલિત સમાજનું એવું કહેવું છે કે જ્યાં લગી એને સજા ના ત્યાં લગી અમે નીચે બેહવાના નથી અને ગણેશ ગોંડલને જ્યાં લગી સજા ના મળે ત્યાં લગી અમે એમ કહેવાય છે કે 12 તારીખે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છીએ, એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.